નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને જેલમાંથી બહાર લાવવા માટે લોકો હવે રોડ રસ્તા પર આવી ગયા છે અને આંદોલનો પણ કરે છે અને લોકો દ્વારા ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે આપણા ચૈતરભાઈ વસાવાને. અને હાલ આદિવાસી સમાજના લોકો એક જ નારો લગાવી રહ્યા છે કે જેલ કા તાલા તૂટેગા, ચૈતર વસાવા છૂટેગા. આદિવાસી સમાજ તો તેમની માટે લડી રહ્યો છે અને અન્ય લોકો પણ ચૈતરભાઈના સપોર્ટમાં છે. અને આદિવાસી સમાજ માટે એક બીજા બધા લોકો પણ હર હંમેશા મદદરૂપ થાય છે, એવા આપણા ચૈતરભાઈ વસાવા એ બધા જ લોકોની મદદ પણ કરે છે. અને લોકોનું કહેવું એવું છે કે ચૈતરભાઈ વસાવા ઉપર ખોટો આરોપ લગાવ્યો છે. તો મિત્રો, તમારું શું કહેવું છે કે ખોટો આરોપ છે કે સાચો આરોપ છે? અને તમે મિત્રો ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરતા હો તો કોમેન્ટ બોક્સમાં ચૈતરભાઈ વસાવાની વિજય થશે એવું લખવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.